આપશે નહીં, કે કોઈ બેંક પણ તમને પોલિસી આપશે નહીં. પણ અહીંયા આપણે એક એવી આ યોજનાની શરૂઆત કરેલી છે કે સાહીઠ વર્ષની વ્યક્તિ જો દર મહિને હજાર રૂપિયા ભરે તો મહિને વર્ષના કેટલા થાય? બાર હજાર રૂપિયા. જો બાર હજાર રૂપિયા એક સાથે ભરી દે તો પહેલા વર્ષે એમને પંદર હજાર રૂપિયાનો વીમો આપવામાં આવે છે. હવે પહેલા વર્ષે તમે બાર હજાર રૂપિયા ભર્યા તો આની અંદર કોઈ ગિફ્ટ આપવામાં આવતી નથી. તો એક સાથે બાર હજાર ભરો તો મંડળી તરફથી એક મહિનાનું રિબેટ આપવામાં આવે છે. એટલે તમારા ભરવાના કેટલા થયા? અગિયાર હજાર રૂપિયા. અગિયાર હજારની સામે તમને પંદર હજાર રૂપિયાનો વીમો આપવામાં આવે છે. તો પહેલા વર્ષે અગિયાર હજારની સામે પંદર હજાર રૂપિયા, બીજા વર્ષે અગિયાર હજાર ભરો છો તો પંદર હજારની જગ્યાએ ત્રીસ હજારનો વીમો થાય છે. ત્રીજા વર્ષે અગિયાર હજાર રૂપિયા ભરો છો તો તમારી જમા રકમ થાય છે તેત્રીસ હજાર રૂપિયાની સામે તમને પચાસ હજારનો વીમો મળે છે. ચોથા વર્ષે અગિયાર હજાર રૂપિયા ભરો છો તો તમને પંચોતેર હજારનો વીમો મળે છે. અને પાંચમા વર્ષે અગિયાર હજાર રૂપિયા ભરો છો તો તમારી જમા રકમ પંચાવન હજાર રૂપિયા થાય છે અને એની સામે એક લાખ રૂપિયાનો વીમો મંડળી તરફથી આપવામાં આવે છે. હવે લાખ રૂપિયાનો વીમો કોઈ ઇન્સ્યોરન્સ કંપનીમાં લેવા જઈએ ને તો છ થી આઠ હજાર રૂપિયા પ્રીમિયમ હોય. કેટલું? છ થી આઠ હજાર રૂપિયા. અને જેટલા વર્ષ ભરીએ એટલા વર્ષ તમારો વીમો ચાલુ રહે અને જ્યારે ભરવાનું બંધ કરો ત્યારે એ વીમાનો બેનિફિટ તમને મળતો નથી. પણ ખાલી અહીંયા જો પાંચ વર્ષ તમે ભરી દીધા તો આજીવન માણસ જીવે ત્યાં સુધી એ વીમાનો બેનિફિટ મળે છે. અને છઠ્ઠા વર્ષથી દર મહિને છસો ને બોતેર રૂપિયા પેન્શન આપવામાં આવે છે. હવે સમજો કે સાહીઠ વર્ષની ઉંમર હતી, તમે પાંચ વર્ષ સુધી રેગ્યુલર ભરી દીધું તો છઠ્ઠા વર્ષથી છસો બોતેર રૂપિયા દર મહિને પેન્શન આપવામાં આવે, તો વર્ષનું આઠ હજાર રૂપિયા પેન્શન થયું. હવે સાહીઠ સાહીઠ વર્ષે શરૂઆત કરી, પાસઠ વર્ષે ભરવાનું પૂરું થયું અને છાસઠમા વર્ષથી પેન્શન ચાલુ થયું. કદાચ એ વ્યક્તિ છાસઠથી લઈને છોતેર ને દસ છ્યાસી વીસ વર્ષ હયાત છે, તો વીસ વર્ષની અંદર દર મહિને આઠ હજાર પેન્શન મળતું હોય દર વર્ષે, તો વીસ વર્ષનું કેટલું થયું? એક લાખના સાહીઠ હજાર રૂપિયા. અને જ્યારે છ્યાસી વર્ષે દાદા એક્સપાયર થાય છે ત્યારે પહેલો ફોન આપણામાં આવે કે લાડવાના એક લાખ રૂપિયા લઈને તમે આવજો, કેમ કે મંડળી તરફથી એક લાખ રૂપિયા ડેથ બેનિફિટ પણ આપવામાં આવે છે કુદરતી મૃત્યુનો. તો એક લાખ સાહીઠ હજાર રૂપિયા પેન્શન પણ મળે છે અને જ્યારે કુદરતી મૃત્યુ થાય છે ત્યારે એક લાખ રૂપિયા મંડળી તરફથી વીમા વળતર પણ આપવામાં આવે છે. તો સાહીઠ વર્ષ ઉપરનો જે વર્ગ રહ્યો કે જે ઇન્સ્યોરન્સ કંપની કે બેંક જેને કોઈ પોલિસી આપતી નથી, એ આપણા માટે એક મોટો વર્ગ ખાલી છે અને દરેકને આ પોલિસીનો બેનિફિટ, આ યોજનાનો બેનિફિટ આપવો જોઈએ. તો દરેકે ફેમિલી સુરક્ષા કવચ યોજનાનો લાભ લેવો જોઈએ, જે હસમુખભાઈની ઓફિસથી આપણને મળશે. બીજું કે દરેક વ્યક્તિ બચત તો કરવી જ છે, પણ ક્યારે કરી શકે બચત? કે પોતાની આવક હોય તો. મારે દર મહિને લાખ રૂપિયાની બચત કરવી છે તો હું ક્યારે કરી શકું? દર મહિને હું બે ત્રણ લાખ કમાતો હોય અને મારા ખર્ચા પૂરા થતા મારી જોડે કંઈક વધતું હોય તો જ હું બચત કરી શકું. તો બચત કરવા માટે પહેલા કમાવું જરૂરી છે. તો કોઈ પણ વ્યક્તિને આપણે જે આરાધના બચત સહકારી મંડળી લિમિટેડની અંદર કામ કરવું હોય તો પહેલા એડવાઇઝર બનવું પડે. જેમ કે એલઆઈસી પોસ્ટ બેંકની અંદર કામ કરવું હોય તો પહેલા તમારે એજન્ટ બનવું પડે છે. એ રીતે જો અહીંયા કામ કરવું હોય તો તમારે અગિયારસો રૂપિયા ભરીને એક એજન્ટ કીટ લેવાની હોય છે. અને એજન્ટ કીટ લીધા પછી આપણી જે આ યોજનાઓ ચાલુ ચાલી રહી છે એ યોજનાની અંદર વીસ હજાર રૂપિયાનું તમારે કલેક્શન કરવાનું હોય છે. જો તમે અગિયારસો રૂપિયાની કીટ લઈને એક મહિનાની અંદર વીસ હજાર રૂપિયાનું કલેક્શન કરી લો છો તો મંડળી તરફથી તમને તમારું પરફોર્મન્સ સારું છે તો ઇન્સેન્ટિવ તરીકે જે અગિયારસો રૂપિયા તમે કીટ પેટે આપ્યા હતા એ પણ તમને રિફંડ આપવામાં આવે છે. અને વીસ હજાર રૂપિયાનું તમારું કલેક્શન પૂરું થાય એટલે મંડળી તરફથી પહેલો હપ્તો સો ટકા કમિશન આપવામાં આવે છે. હવે પહેલો હપ્તો સો ટકા એટલે આજે દાખલા તરીકે આપણે છ વર્ષની યોજનામાં આપણે ઘરે લગ્ન હોય તો કંકોત્રી કેટલા લોકોને આપીએ છીએ? મિનિમમ ત્રણસોથી પાંચસો હજાર. તો જો ત્રણસો લોકોને મિનિમમ આપણે ઇન્વિટેશન આપી શકતા હોય તો પાંચસો રૂપિયાના ચાલીસ ખાતા ખોલીએ એટલે આપણે એજન્ટનું કામ પૂરું થઈ જાય, વીસ હજાર રૂપિયાનું કલેક્શન થઈ જાય. તો છ વર્ષની યોજનામાં પાંચસો રૂપિયાનું તમે એકાઉન્ટ ખોલો છો ચાલીસ લોકોના, તો તમે પાંચસો રૂપિયાના એક ચાલીસ એકાઉન્ટ ખોલો એટલે વીસ હજાર રૂપિયાનું કલેક્શન થયું. આ વીસ હજાર રૂપિયાનું કલેક્શન થાય એટલે તમારું એડવાઇઝર લેવલ, એજન્ટ લેવલ પૂરું થાય છે અને ત્યાં તમે સો ટકા કમિશન એટલે પહેલો હપ્તો સો ટકા આપવામાં આવે છે. બાકીના જે બોતેર મહિના સુધી કલેક્શન લેવાનું, એકોતેર મહિના, એનું તમે જ્યારે કલેક્શન લેવા જશો તો પેટ્રોલ વાપરવું પડશે, પેટ્રોલ ખર્ચ થશે, ભાડું ભરવું પડશે. કેમ કે બાજુના ગામની અંદર કલેક્શન લેવા જઈએ કે દસ કિલોમીટર પચીસ કિલોમીટર દૂર જઈએ તો ખર્ચો બી થશે. તો બાકીના જે એકોતેર મહિના સુધી કલેક્શન લેવા જશો એનું દસ ટકા રિન્યુઅલ કમિશન આપવામાં આવે છે. એટલે પહેલો હપ્તો સો ટકા, બીજા મહિને દસ ટકા, વત્તા બીજું કે છ મહિના સુધી તમે રેગ્યુલર આ કામ કરો છો તો મંડળી તરફથી તમને વીસ હજાર રૂપિયા લોનની પણ મદદ કરવામાં આવે છે. કોઈ કોઈ એડવાઇઝરને ટુ વ્હીલર લેવું છે તો વીસ હજાર રૂપિયા લોન, અઢારસો પાંચના બાર હપ્તા ભરવાના અને સોળસો ને બાસઠ રૂપિયા આખા વર્ષનું વ્યાજ ભરવાનું થાય. હવે વીસ હજાર રૂપિયાની લોન લઈએ તો બે ટકા વ્યાજ ખાલી ગણીએ તો બી ચારસો રૂપિયા દર મહિને થયું.
તો વર્ષનું કેટલું થયું? અડતાલીસો રૂપિયા થયું. એની સામે મંડળી અહીંયા સિત્તેર પંચોતેર પૈસા તમને વીસ હજારની લોન પણ એજન્ટને આપી રહી છે. બીજું કે એક્ટિવ એડવાઇઝર હોય તો દર મહિને લાખ દર ત્રીસ દિવસની અંદર જો નવું ખાતું ખોલે છે બે હજારનું, તો મંડળી તરફથી એક લાખનો એજન્ટનો વીમો પણ આપવામાં આવે છે. તો વીસ હજાર રૂપિયાનું કલેક્શન કરો તમે, એટલે તમારું એજન્ટ લેવલ પૂરું થાય છે. અને એજન્ટ લેવલ પૂરું થાય પછી મંડળી તરફથી તમને એજન્ટ મૂકવાની પરમિશન આપવામાં આવે છે. એજન્ટ મૂકવાની પરમિશન આપવામાં આવી તો તમારી નીચે જો તમે દસ એજન્ટો મૂકી દીધા અને એ લોકોએ વીસ વીસ હજાર રૂપિયાનું કલેક્શન કર્યું, તો તમારા જેટલા ડાયરેક્ટ એજન્ટ હશે એનું પણ તમને પચાસ ટકા કમિશન આપવામાં આવે છે. એટલે તમે વીસ હજારનું કલેક્શન પૂરું કર્યું અને તમારી નીચે દસ એજન્ટો મૂક્યા અને એ લોકોએ પણ વીસ હજાર રૂપિયાનું કલેક્શન કર્યું, તો ટોટલ ટ્રાન્ઝેક્શન કેટલું થયું? બે લાખ રૂપિયાનું. અને તમારું પોતાનું કેટલું હતું? વીસ હજાર રૂપિયા. તો જેનું બી બે લાખના વીસ હજાર રૂપિયા ટીમ સાથે કલેક્શન થાય એને મંડળી તરફથી બ્રાન્ચ આપવામાં આવે. અને બ્રાન્ચ આપવામાં આવે એટલે સાહેબ મંડળી તરફથી દર મહિને દસ હજાર રૂપિયા ભાડું પણ આપવામાં આવે છે. ઓફિસ ખર્ચ અને ભાડું દસ હજાર રૂપિયા. તો પહેલી આવક કઈ થઈ? ઓફિસ બની એટલે દસ હજાર રૂપિયા ભાડું ચાલુ થઈ ગયું. હવે આ ઓફિસ એવું નથી કે તમે અહીંયા દુકાનમાં જ કરી શકો કે કોઈ કોમ્પ્લેક્સમાં કરી શકો. આ ઓફિસ તમે તમારા ઘરે પણ કરી શકો છો. ઘરની અંદર તમે હોર્ડિંગ્સ લગાવી દો, એક રૂમની અંદર ટેબલ ખુરશી મૂકી દો અને હોમ બ્રાન્ચ પણ તમે કરી શકો છો. હોમ બ્રાન્ચ હોય તો પણ મંડળી તરફથી દસ હજાર રૂપિયા ભાડું આપવામાં આવે છે. તો ઓફિસ બનાવવા માટે શું કરવું પડે? પહેલા એજન્ટ બનવું પડે, અગિયારસો રૂપિયા ભરીને. એજન્ટ બન્યા પછી વીસ હજાર રૂપિયાનું કલેક્શન કરવું પડે. વીસ હજાર રૂપિયાનું કલેક્શન કર્યું પછી આપણી નીચે દસ એજન્ટો મૂકવા પડે અને એ દસે દસ એજન્ટો વીસ હજાર રૂપિયાનું કલેક્શન કરે એટલે બે લાખ રૂપિયા રકમ થાય એમની ટીમની અને વીસ હજાર આપણા, જેનું બી બે લાખ વીસ હજાર થાય એને બ્રાન્ચ આપવામાં આવે. અને બ્રાન્ચ મળે એટલે મંડળી તરફથી દર મહિને દસ હજાર રૂપિયા ભાડું આપવામાં આવે છે. હવે બીજો બેનિફિટ શું છે કે વીસ હજાર રૂપિયાનું કલેક્શન લેવા દર મહિને જઈએ તો બે હજારના ખાતા નવા ખુલ્લે કે ના ખુલ્લે? જો બે હજારના ખાતા નવા ખુલ્લે તો તમારું વીસ હજારનું દસ ટકા એટલે કેટલું થયું? બે હજાર રૂપિયા. અને નવા બે હજારના ખાતા ખુલ્યા એ સો એ સો ટકા કમિશન મળે એટલે કેટલા થયા? ચાર હજાર રૂપિયા. તો મંડળી એવું કહે છે કે ભાઈ કોઈ પણ એડવાઇઝર જો બે હજારના ખાતા નવા ખોલે છે તો મંડળી તરફથી એક્ટિવ એડવાઇઝરને અગિયારસો રૂપિયા ઇન્સેન્ટિવ આપવામાં આવે છે. એટલે તમે વીસ હજારનું કલેક્શન કર્યું, બે હજારના નવા ખાતા ખોલ્યા, તો દર મહિને તમારા ઘરની અંદર એકાવનસો રૂપિયાની આવકની શરૂઆત થાય.
તો દસ હજાર રૂપિયા ભાડું હતું અને આ વીસ બે હજારના ખાતા નવા ખુલ્યા તો એકાવનસો આપણા ઘરમાં બીજા આયા. તો દસ હજાર વત્તા એકાવનસો કેટલા થયા? પંદર હજાર ને સો. પંદર હજાર ને સો આયા. એ સિવાય આપણે જે દસ એજન્ટો મૂક્યા હતા એ દસે દસ એજન્ટો વીસ વીસ હજારનું જે કલેક્શન છે એ બીજા મહિને જ્યારે કલેક્શન લાવશે એમાંથી પણ આપણને પાંચ ટકા રિન્યુઅલ આપવામાં આવશે. તો બે લાખનું પાંચ ટકા કેટલું થયું? દસ હજાર રૂપિયા. તો પંદર હજાર સો વત્તા દસ હજાર રૂપિયા રિન્યુઅલ કલેક્શન ટીમનું ટોટલ પચીસ હજાર રૂપિયા થયા. અને સાહેબ, તમારા ઘરની અંદર જો તમે બે હજારના ખાતા નવા ખોલો છો.